એફઆરસી કમિટી દ્વારા પ્રાઇવેટ મેડિકલ કોલેજોને ફી વધારાની છૂટ આપતા આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. એક તરફ સરકાર દ્વારા ખાનગી શાળાઓમાં ઉઘાડી લૂંટ ન ચલાવે તે માટે એફઆરસી કમિટીની રચના કરવામાં આવી છે, બીજી તરફ એ કમિટી જ ખાનગી શૈક્ષણિક સંસ્થાઓને ભ્રષ્ટાચાર કરવા માટે ખુલ્લો દોર આપતી હોય તેવા આક્ષેપ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યા. માટે આજરોજ જામનગર જિલ્લા આમ આદમી પાર્ટી સંગઠન દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં પદયાત્રા કરી આ ફી વધારાને લઈને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. તેમની માંગ છે કે ખાનગી શાળા કે કોલેજોની ફી વધારો કરવા દેવામાં ન આવે અને સરકારી કોલેજો કે શાળાઓમાં મેડિકલ વિદ્યાર્થીઓને લઈને વધુ સુવિધાઓ આપવામાં આવે અને તેમાં વિદ્યાર્થીઓને સાવ ફ્રી શિક્ષણ આપવામાં આવે તેવી માંગ આપના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો દ્વારા કરવામાં આવી.
આજે ગુજરાત અમારી આમ આદમી પાર્ટી તરફથી તમામ જિલ્લાના મુખ્ય મથકો ઉપર જે સરકારની એફઆરસીની સમિતિ છે એના દ્વારા જે હમણાં જ મેડિકલની અંદર ફીની અંદર ભાવ વધારવામાં આવ્યો એના વિરુદ્ધમાં આજે અમારી પદયાત્રા હતી અને પૂર્ણ કરી. અને એની બાબતમાં અમે આજે કહેવા માગીએ છીએ કે સરકારને એફઆરસી સમિતિમાં વાલીઓને લ્યો, એની અંદર જજની નિમણૂક કરો અને એફઆરસી સમિતિ છે એને તમે જે એને સરકારે જ્યારે ભાવ વધારો સતત પ્રાઇવેટ કંપની કરી રહી છે ત્યારે સરકારે એની કમિટી બનાવી હતી, પણ આ કમિટી જ અત્યારે ખુદ ભ્રષ્ટાચાર કરવાના જેમ પ્રોત્સાહિત કરી રહી હોય તેમ સતત પ્રાઇવેટ સ્કૂલોને ભાવ વધારો ફીમાં કરવા દઈ રહી છે.